તાપીમાં ભારે વરસાદને કારણે કેટલાક રસ્તાઓ પણ બંધ થયા. જિલ્લામાં ભારે વરસાદને પગલે બે માર્ગ બંધ થયા. વાલોડ અને કુકરમુંડા તાલુકાના બે રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી હતી. લો લેવલ પુલ પર પાણી ફરી વળતા માર્ગો બંધ કરાયા છે. નદીઓને જોડતો જે લો લેવલ કોઝવે છે ત્યાં વરસાદી પાણી ફરી વળ્યા, જેના કારણે રસ્તાઓ બંધ થયા. માર્ગ બંધ થતા બુટવાડા અને ટોકરવા ગામોને અસર થઈ લોકોને ફરીને જવું પડી રહ્યું છે. માર્ગ પર પાણી ફરી વળતા આમોદથી ગોરાપાડાનો રસ્તો બંધ થયો છે. આમોદ અને ગોરાપાડા ગામના વાહન ચાલકોને હેરાની થઈ રહી છે. વૈકલ્પિક માંગ અપનાવવા માટે અપીલ પણ થઈ રહી છે. આ તરફ તાપીમાં સોનગઢના ડોસવાળા વિયર ડેમ પણ ઓવરફ્લો થયો છે. વિયર ડેમ ઓવરફ્લો થતા બસો વીસ ક્યુસેક પાણી છોડાયું. ડોસવાડા ડેમના દ્રશ્યો, જ્યાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને હવે પાણીનો પ્રવાહ છોડાતા નીચાવાળા ગામડાઓને એલર્ટ કરાયા. ટોટલ બાર ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. પાણીનો પ્રવાહ વધતા હવે સ્થાનિક ગામડાઓને એલર્ટ કરાયા.
તાપી જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા અવિરત વરસાદના કારણે નદી નાળાઓ સહિત ચેકડેમમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે. બીજી તરફ સોનગઢ તહસીલમાં આવેલ રાયકોડી સાસણનો જે ડોસવાડા ડેમ છે તે પણ છલકાઈ ઉઠ્યો છે. ડેમની વાત કરીએ તો પોતાની જે પૂર્ણ સપાટી ચારસો પાંચ ફૂટની છે તે વટાવીને હાલ વહી રહ્યો છે, જે સમગ્ર પાણી મીંઢોળા નદીમાં ઠલવાઈ રહ્યું છે. તંત્ર દ્વારા ડોસવાડા ડેમનો જે નીચાણવાળા વિસ્તારના જે દસથી વધુ ગામો છે તેના તકેદારીના ભાગરૂપે હાલ તો અલર્ટ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો આ ડેમ છે, જે ડોસવાડા ડેમ છે તે નીચાણવાળા વિસ્તારના દસથી વધુ ગામોને પશુપાલન, ખેતી સહિત સિંચાઈના કામમાં ખૂબ ઉપયોગ થતો હોય છે, ત્યારે ખેડૂતો માટે હાલ તો ખુશીના સમાચાર કહી શકાય. અક્ષર બધાને, Gujarat First, Tapi.